કેમ થાય?
સર્પદોષ પિયરથી ઉત્પન્ન થાય છે. સર્પદોષ આપણે પિયરમાં રહીએ ત્યારે ધર્મમાં આવે બહેનો દીકરીઓ, અને નાગના આભરશેઠમાં આવે તો તેમનો પડછાયો એમના પર પડે અને નાગ દેવતા તેમના કુટુંબ પાસે જાય ત્યારે સર્પદોષ લાગુ પડે છે.
વીસ.
ગુસ્સો આવે, માથું દુખવું, હાથ દુખવા, પગ દુખવા, ધારેલા કામ ના થવા. સર્પદોષના લક્ષણ.
ખુલ્લું હતું સ્પીકર, ખુલ્લામાં મેં વાત કરી. એટલે માળીએ કીધું, આ આ સેવક જોડે વાત કરી, એટલે સેવકે કીધું ચોખાનું નિવેદ આપો, બે અગરબત્તી કરો અને એક ચવાણું મૂકો. હા, આવું અમને કીધું. એટલે એવી જેટલી ખાલી સિકોતેરમાંનું નામ બોલ્યા તો આ ભાઈ કોઈ દી ધૂણતો નથી. એ જ મિનિટે ધૂળ્યો એટલે આપણે નક્કી થઈ વાત,
એ શું થયું એને?
તરત ધૂણવા માંડ્યો. એ જ મિનિટે, કોઈ દી જિંદગીમાં ધૂણો નથી, એ જ મિનિટે ધૂણ્યો.
હા, એમ.
આ આ સ્પી આ આમ મોબાઈલ ખુલ્લો છે, સ્પીકરમાં અવાજ નામ સાંભળીને ધૂણવા માંડ્યો. એટલે કે વાત તો નક્કી થઈ કે માતાજી છે, એ એને નક્કી થયું. બીજી એક બેબી હતી, એ પણ ધૂણવા માંડી. પછી મારા ભાઈને અમે બે આવી છે. મારા ભાઈ પછી અહીંયા બેઠો હતો, અહીંયા જે એને કીધું કે હવે તમારી દીકરીને વાળ વાંકો નહીં થાય. માતાજીએ જે સેવક હતા એને કીધું કે તું એમાં જામીનમાં રહી જા, જામીનમાં તમારે રહેવું પડે તો આવી રીતે થાય. એટલે આને કીધું હું જામીનમાં રહું, કારણ કે હું માતાજીને ઓળખું છું, મને પૂરો ભરોસો છે કે દોડીને પહોંચશે. અને પહોંચી હું તને ગયા, પહોંચી ગયા. અને બીજે બીજા નંબરમાં એ જે વેન્ટિલેટર માથે રાખેલી હોય ને ઇમરજન્સી વોર્ડમાં, ઇમરજન્સી વોર્ડમાં રાખેલી. પછી અડતાલીસ કલાક પાછો ઘરે હતો, હું ઘરે આવતો રહ્યો. આ ભાઈ રાજકોટ હતો. ઘરેથી ફોન કર્યો, ફોન કર્યો એટલે ત્યાંથી વાત વાત ચાલુ. મેં કીધું ડૉક્ટર આવ્યા? હું કીધું ડૉક્ટરે રજા ક્યારે બારે જનરલમાં ક્યારે લેશી હશે? તો મેં એને પૂછ્યું. એટલે એ શું કીધું, એમણે મોટા ડૉક્ટર આવશે. એટલે મેં એને એમ કીધું કે મોટા ડૉક્ટર અહીંયા નથી, મોટા ડૉક્ટર અહીંયા છે, કારણ કે જ્યાં કણે જ્યાં કણે આપણે નિવેદ કરેલા ને એની બાજુમાં અમે ઊભેલા ઘરે, અહીંયા કણે શું તું એને એને અરજી કરી. એને એમ કે કે મારા કાયમના દસ હજાર રૂપિયા બાર હજાર રૂપિયા બિલ આવે છે, જો બાવડું જાયલું હોય તો બહાર લઈ લી જનરલમાં. હજી એક કલાક થઈ છે તો ફોન આવ્યો, વિડીયો કોલ આવ્યો મને કે બહાર લઈ લીધી કે. આવો આવો પરચો ટબુડીમાં ટબુડીમાં અહીંયાથી જ બતાવ્યો. અને અમને પહેલી વખત આવ્યા છે, આજ પહેલી વખત હું લઈને આવ્યો છું. પહેલી હા, હું તો અહીંયા આવું છું મારે મારે આ પહેલી વાર આ લોકો આ પરચો પૂરો કર્યો એટલે ટબુડીમાં ટબુડી. હા, અમારી બેનને.
હવે એમાં અમુક અમુક જગ્યાએ એમ કે પચાસ હજાર પચાસ લાખ રૂપિયા હોય ને તો આ બચે નહીં. પાંચ એમએલ પી જાય ને, પાંચ એમએલ, આમાં કોઈક અમારા રાજકોટ બાજુનું કોઈક હોય ને તો એને ખબર છે કે ધરોડીની દવા પી જાય ને એટલે જીવે નહીં. ધરોડીની દવા આવે ધીમે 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 ઝેર આવે, મારી નાખે. અમારા ગામમાં એવા બે ત્રણ કિસ્સા બની ગયેલા છે. એટલે કોઈ પોઝિટિવ જવાબ નહીં, બધા નેગેટિવ જ કહે બધા. એટલે બધા એટલા પચાસ લાખ હોવા છતાંય કોઈ ગેરંટી નહીં. ત્રણસો એમએલ ત્રણ ઢાંકણા પી ગઈ. પાંચ એમએલ જે પીવે ને એ જીવે ને, એના બદલે ત્રણ ઢાંકણા પી ગઈ, ત્રણ ઢાંકણા પી ગઈ. કેટલા? ત્રણ ત્રણસો ગ્રામ થાય, ત્રણસો એમએલ થઈ જાય ને, ત્રણસો એમએલ પી ગઈ. તો અત્યારે સારું છે. અહીંયા આવ્યા પહેલાં હમણાં જ અમે બેઠા બેઠા એમની હારે વાત કરી, વાત કરી તો એકદમ સ્વસ્થ છે, પાણી પીવે છે, જ્યુસ પીવે છે. પછી એને માનતા કે લેતોય માનતા.
જીવ બચી ગયો ને?
હા, એકદમ રેડી અત્યારે, હાવ સારું છે.
કોણે બચાવ્યો?
ટબડીમાં ટબુડીમાં બતાવી. હું તો મૂંઝાઈ ગયો હતો કે મારા તો બોલતા બોલાઈ ગયું. હું તો આમ હાલતા ને ચાલતા રાતને તો એક જ દરજી કરું કે મારે એક વખત તો આને ઊભી કર.
એક વાર કોઈ આ નંબર પર કોઈ વ્યક્તિએ સેવકને કીધું કે આવી ઇમરજન્સી,
હા મળી,
તો મારો શબ્દ કે ઇમરજન્સી વાળા હોય તો મને પૂછો તો હું કહીશ.
હા મળી, હા મળી,
સેવકને પૂછાયું, સેવકને મેં કીધું, એને એ સેવકને કીધું કે એ શિકોતર માતા હી દીકરી પહાડ.
હા મળી, હા મળી, હા મળી, રામ મળી,
કોણ ક્યોથી પૂછો, એ ક્યોથી બોલે, કઈ જાતિ, શું ઉંમરે, મેં ક્યારે કોઈને પૂછ્યું નથી.
હા મળી, હા મળી,
જોયા વગર કહી દીધું કે શિકોતર માતા ને શિકોતર માતાને ચોખા નિવેશ, હાલ ઇમરજન્સી સવાણું અને ચોખાનું નિવેશ આલજો અને બહાદુરી લેજો કે નવા વ્યક્તિ તો નવા વ્યક્તિ હોય તો એને સમજાવવાળા વ્યક્તિ જોડે રહેજો કે જ્યારે મટી જાય, દીકરી ઊભી થઈ જાય અને દીકરીનું દુઃખ મટી જાય એટલે શિકોતર માતાનો રસ્તો કરવાનો થાય એટલે એને સમજાવવા માટે જાડે જોડે રહેશો.
હા મળી, હા મળી, હા મળી, હા હા મળી, હા મળી, હા મળી, હા મન મન રેજો. હા મળી, હા મળી, હા માં
એ જ છો ને. હવે શું કરવાનું થાય? એ શિકોતર માતાનો રસ્તો.
વ્યવહાર કરવાનો થાય, રસ્તો કરવાનો થાય, જે હોય એ મળી. એટલે હું એમને આમ પાછું હાલતા ને ચાલતા મને કેટલું અમને બહુ દુઃખ તો લાગે ને, આ ઇમરજન્સી હોય છે, ડૉક્ટરે ના પાડી દે, પણ એક મેં મેં કીધું દોડીને પકડી લેશે.
એક વાત બતાવું તમને, હવે વાત પૂરી થઈ ગઈ તારી. એ શિકોતર માતા રસ્તો દીકરા કરવાનો. હવે એ એ દીકરી હવે ધરતી પર હેડતી થઈ જાય ને એ આવતી થાય ને મારા દર્શન કરવા આવે ને એટલે શિકોતર માતાનો રસ્તો કરાવવાની તૈયારી કરજે.
હા મળી, હા હા મળી, હા મળી, હા
આ વાત કોઈ વર્ષોની કે છ મહિનાની કે મહિનાની નથી. આ ગયા આ રવિવારથી, આ રવિવારથી આ રવિવારના વચ્ચે હમણાં
હા મળી, હા હા મળી, હા એક અઠવાડિયું, એક અઠવાડિયું, એક હા એક અઠવાડિયું, એક શનિવાર થયો, ઓલા શનિવારે દવા પીધી હતી.
રોમ રોમ રોમ.
હા
ભલે ઓલા શનિવારે એ પીધી અને આ જયા એક આ જયા વીકમાં એને પૂછ્યું હેને, આજ આજ એના પછી પહેલો રવિવાર આવ્યો આજ.
હા માડી, આ પાછો પૂછવું પણ. હા, પહેલો રવિવાર આવ્યો મને, પહેલો રવિવાર આવ્યો માડી.
ભલે, પણ સોલ્યુશન ક્યારે થાય? એ દીકરીના હારે બધા આવશો ને ત્યારે કરી આલી, અને ત્યાં સુધી નીતિ નિયમમાં હેડજો.
હા હા માડી, હા માડી, હા માડી.
જાઓ.
અમને અમને પાણીની ડૉક્ટરે પાણી પીવે ને એટલે આને માનતા છે. મારું નામ દીપકભાઈ ચાવડા, ગામ સરોડી, થાનગઢ તાલુકો. આમ આ મારે મારા મોટા બાપુના છોકરાનો ભાઈ થાય, મારો ભત્રીજો થાય છે.
ચાવડા લલિતભાઈ દામજીભાઈ, ગામ સરોડી, તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર. પૂજાબેન દામજીભાઈ ચાવડા મારી બેન.
ભલે ભલે.
આ એક માનતા હતી મળી.
પચીસ લાખ રૂપિયા બચ્યા ને તો એને એમ થવું જોઈએ હવે પછી હવે પછી એવું થવું જોઈએ કે મારો જીવ બસાયો ને રૂપાલી જોગણીએ તો લાય થોડી સેવા કરી લઉં, પચીસ લાખ રૂપિયા બચ્યા મારા.
જા માળી,
હે ને પચીસ હજાર હોય તો પચીસ હજારની વાત ઢુકડી આખી, પણ વાત પચીસ પચીસ લાખની એમાં કોઈ ગેરંટી નહીં. તું બોલ્યો દીકરા.
જા માળી.
એ કે દરેક વ્યક્તિને આવું, ઘણા વ્યક્તિઓને આવું હોય, ઘણા વ્યક્તિઓને જેને ખબર નથી એ બોલે. કોઈ કહેતું હોય ને કે હોસ્પિટલમાં કદાચ આવી દેવી શક્તિથી મટતું હોય ને તો હોસ્પિટલ આખા સિવિલ સિવિલ મોકલી દઉં એને, પણ એ ન મટે.
આમ.
બધાય થોડા બોયદરી લેવા વાળા, એ તો એમને ખબર નથી બોલતી એટલે બોલવા વાળા બોલે. હાસી હકીકત તો જે રૂબરૂ બેઠા હોય એને ખબર પડે દીકરા. એ કે કહેવાય ને જયંતિ કે જરા ભલે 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 લાજ રાખીને તો એ તારા આયેલા અને તારું આયેલું હોય ને એ અફટ જવા દીધું નહીં, અને તારી એના વચ્ચે તારી જીબાની લાજ રાખી મેં માતાએ દીકરા.
રામ રામ માડી. જૈન કીધું મારા ભાઈને, મેં જૈન કીધું, મેં કીધું જૈન ઘરે જઈને આ ફોટો છે મારા ઘરે, મારા ઘરે ફોટો છે, ડબોડીમાંનો ફોટો છે. મેં ઘરે જઈને તરત કીધું તું ઘરે જા અને ઘરે જઈને બે અગરબત્તી કરીને કહીજે માડીને અમારી લાજ રાખે માડી. અમે જે કોઈ માનતા ન હોય, જે કોઈ આવતા ન હોય, જેને ઓળખાણ નથી, એને મનાવવા માટે તો બહુ ઓલું કઠણ લાગે ને. હા, શબ્દ રાખ્યો એટલે જ ને આંખમાંથી આંગળો વેજે હાલતા ને ચાલતા માડી એક વખત દીકરીને ઊભી કરી, પણ એવો મને ભરોસો બાવડું જાયલું એટલે મૂકે નહીં, સો ટકાની વાત છે. સોલી છવ્વીસમી જાન્યુઆરી હતી ને, ડૉક્ટર નો આવે ને, આને કીધું ઉપાધિ કરીને બોચી જાલીને ડૉક્ટર લઈને આવશે. કીધું નો આવી એ વાતમાં શું મજા કીધું. આ મોટામાંથી મેં કીધેલું આવે એટલે આવે છે, કારણ મને એવડો ભરોસો છે ઢબુડીમાં માથે પૂરેપૂરો ભરોસો, એમાં કાંઈ ન ઘટે. કૂદી જવાનું હોય મારે મારી કે અહીંયા આગળ મૂંઝાવાનું મૂંઝાયા વગર.
ચોકલેટ. હા, એ દીકરીને દીકરીને હોતો હું હમણાં પરમ દિવસે શનિ શનિવારે ત્યાં જઈને આવ્યો, દીકરી પાસે જઈને આવ્યો. પછી દીકરીએ મને કીધું, મને કે કોકે મારું બાવડું જાયલું એવું મને લાગ્યું. પછી એને ચોકલેટો દેખાય છે નકરી, આવું મને કીધું. મેં કીધું આપણે એકદમ સ્વસ્થ અને સારું થઈ જાય પછી આપણે માતાજીએ પગે લાગવા જવાનું. ઢબુડી ઢબુડી. મેં મેં તો એમને કીધું, મેં કીધું તમે જે માનતા માનતા કરી છે ને આ ચોકલેટ સિવાય બીજે ક્યાંય માનતા ન હોય, ઢબુડીમાં સિવાયની માનતા ક્યાંય ન હોય. હા, નીચે હેઠળ ચોકલેટ ચોકલેટ દેખાય, નકરું પાણી દેખાય. મેં કીધું તમે ઉપાધિ કરો, આપણે જઈશું માતાજી.
ચોકલેટ ઢબુડીમાં સડતી હોય, બીજે ક્યાંય સડતી નથી, એવું બોલવાનું એનું વિચાર.
હા, બીજે ક્યાંય ન હોય, ક્યાંય ન હોય, ક્યાંય ન.
મારી ચોકલેટ ભલે ભલે.
રામ રામ મળે.
તારી તકલીફ હતી તારા ઘરમાં, ત્યારે તકલીફના કારણે તે મને પૂછ્યું, અને પૂછ્યું એટલે મેં તને એક મસાણી મેલડી તારા પિયર પક્ષની, તારી મમ્મીના પિયર પક્ષની એક મસાણી મેલડી નખોદની બતાવી હતી.
હા માં, હા માં,
મેં એ પિયર પક્ષની નખોદની મેરડીનો ન્યાય બતાવ્યો મેં, અને ન્યાય બતાવેલો તું જાતે કરીશ ને જાતે કરીશ ને એ મેલડીને તું મેલવા જાજે.
હા માં, માં, હા માં,
મેં કહ્યું તું મેલડી મેલવા ગયો અને મેલડી મેલડી મેલીને આવ્યો અને મેલડી ગઈ એવી સાબિતી હું ખબર હું પડે.
હા હા માં,
તારે ઘરમાં તારે સાધન ફોર વ્હીલ લાવવાની ઈચ્છા ખરી? તું બોલે કહો હો માં મારે ક્યારની ઈચ્છા
હા માં, હાચું માં, હાચું માં. તમે મનની વાત ડાયરેક્ટ કરેલી.
કરી હતી ને, તો બોલ્યો છે અમને.
હા માં. આજે ખાલી મારી બે મિનિટ આપજો, એક ઉદાહરણ આપું છું. સ્કૂલમાં કે ટ્યુશનમાં ભણવા જાઓ, સાહેબ કહે છે કે આ છોકરામાં આવી તકલીફ છે તો રિઝલ્ટ સારું આવશે, સુધારજો, અને ના સુધરે તો રિઝલ્ટ ફેલ થાય, સાહેબની ભૂલ કઢાય. તો માડી માડીને તમે પૂછો છો, વ્યવહાર બતાવે, તમે ના કરો અને ઊંધું થાય ને માર પડે ને તકલીફ આવે, તમે માડીની ભૂલ શું કા કાઢો? પહેલા પોતાના ભૂલ શોધો ને કે અમે માડીએ કીધું એ કર્યું નથી. માડી તમે તો મને ખંચેરી આમ બધાને ખંચેરીને લો છો પણ આવતા નહીં, અને મારી જેમ તમે બધાને ગાડી લઈ આવીને તેવા યુટર્ન મારીને બીજે જતા રહે. પણ એક દાડો મારી ઘેર ફસાશે ને તારે યાદ આવશે કે કઈ જવાનું હતું. કેમ કે જગતમાં આવો વ્યવહાર બતાવવા વાળી એક જ ગાદી, રૂપાલવાળી જોગણીમાં, માં રાણી ભટિયાણીમાં, નારાયણ દાદાની મસાણી મેલડીમાં. બાકી મારી છાતી ફાડીને કહું નથી દેખતો તોય આવો વ્યવહાર કોઈ ના બતાવે. માં ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો માં. માં ગાડીની ચાવી સ્વીકારજો માં.
કઈ ગાડી લાવ્યા અને કેટલા લાવ્યા?
ટાટા નેક્સોન સાડા તેર.
સાડા તેર લાખ.
હા
એક દી આને આવવાના ભાડા નતા,
હા માં,
હે ને?
હા માં,
અનાજ
પોતાની ગાડી. હા
જા થઈ જશે, હું કરીશ, હું કહીશ, એ ક્યારે કહું? મેં હમણાં જ કીધું ને, પોસરી વાર આવીને પાછા વળે, પાછા તમારા ઘણા તો ઊંસા નીચા થાય, ક્યારે રિશેષ પડીને ઊભા થઈએ,
હા માં, હાચું માં, હાચું માં, હા માં,
હે ને? એના કામ નથી. એને સમય કેટલો થયો એ જ યાદ ના રહે ને એ જ ખબરે ના પડે ને, એના કામ દીકરા.
હાચું માં.
ઘડિયાળ હોમાં જોવાથી તમને ઘડિયાળ ક્યારે નહીં બસાવે દીકરા.
હાચું માં,
તમને તમારો સમય સમય જો કદાચ ઘડિયાળની જોઈ જોઈને ગણશો ને તો એ સમય તમારો વર્તો હારા દિવસનો ક્યારેય નહીં આવે દીકરા.
હાચું માં,
દસ કિલોમીટર કે વીસ કિલોમીટર ચાલવાનું હોય પણ પગલે પગલે જુઓ ને પાછું વળી વળી તો એ ક્યારે ના આવે ઝટ દીકરા.
હાચું માં, હાચું.
રવિ
હા માં, માં તમે નામ લો ને તો સ્વર્ગમાં જતું રહેવાય છે. મારી એક ટાઈમે કોઈ બોલાવતું નતું, કોઈ પૂછતું નતું. આજે તમારે ત્યાં આવવાથી લોકો મને સામેથી વાત કરે, નોંધારાનો આધાર થઈ ગયા. માં પાંચ માણસ નતા આવતા, કાલે શોરૂમ પર પચાસ જણા હતા. અને શોરૂમ પર ઢબુડીમાંની આરતી વગાડી તો પેલા કે ધીરો અવાજ કર, મેં કહું નહીં થાય, એમના લીધે ગાડી આવી.
આજ તારો ઉમળકો આનંદ
આમાં આમાં
એ જળવાઈ રે અને વધારે તારી તારી ભક્તિ, તારો લગાવ વધારે વધ્યા કરે અને તને તારી મંઝિલ સુધી પહોંચી જાય.
આમાં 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 આમાં
જેવું તારા ભૈલાને, તારા તારા ડાબા જમણા બે ભાઈઓને એમાંથી એકને ઉગાર્યો અને એકને ઓધડામાંથી અજવાળું કર્યું અને અંધારામાંથી અજવાળું કર્યું જયંતિ.
આમાં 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 હાચું માં, હાચું માં, હાચું માં,
જ્યારે એ તારો ભૈલો આજ તને લઈને આવે, આજ બંને ભાઈઓને, આજ બંને ભાઈ આજ જો આયા અને જ્યારે પહેલે આવતા શરૂઆતમાં પહા આયા ને ત્યારે બેને અલગ અલગ વ્યક્તિઓ એને લઈને આવતા દીકરા,
આમાં હાચું માં, આમાં હાચું. બબે જણા પકડી, બબે જણા પકડતા હતા.
બીજા વ્યક્તિ આવતા દીકરા.
પકડવા પડતા હતા, પણ મારી તમે કીધું એ પ્રમાણે બંને ભાઈને અલગ અલગ પકડવા પડતા હતા માં. પણ તમે જે રીતનું કીધું પંચમુખી ગોગા મહારાજનું, એ પ્રમાણે અમે કર્યું. જેમ જેમ બધા ગોગા મહારાજ જાય તો એમ બધું કર્યું તો મને દેખાતું થઈ ગયું મારી.
દેખાતું થયું પણ દેખાતા થયા પછી પાછી પાછી તમારી તમારી વિનંતી થઈ, અરજી ઊભી થઈ કે માં હવે દેખાતું થયું કરી, માં આપણે હવે લગ્ન તો કરી આલો, માં
હા માં,
હાચું માં,
પાછા લગ્ન કરી આલા દીકરા,
હા માં,
હાચું માં,
માં હારું ઘર તો લઈ આલો,
આમાં
હા માં, હા માં.
હારું ઘરે લઈ આલ્યું લખમણ.
હાચું માં.
કેટલી અરજીઓ પૂરી કરી પણ તું બોલ્યો ને કે આ એક દિવસમાં કે અઠવાડિયા કે ચાર પાંચ રવિવારમાં ન થાય,
ના ના થાય,
ના થાય, ના થાય.
એ તો સમયની ગણતરી રાખવી પડે દીકરા.
હા માં, ટકી રહેવું પડે માં. ઓંબો વાયો હોય તૈયારી કેરી ના મળે.
રાહ જોવી પડે.
પણ આજના માણસોને માં બધું તૈયારીમાં તૈયારીમાં જ જોઈએ છે. આજે માણસ માણસ પર વિશ્વાસ નહીં રાખતો તો દેવ તો પરીક્ષા કરે ને. આજનો માણસ દેવને કે પેલું કામ કરો તો બેહાડીએ, તો દેવ કે પહેલો બેહાડ તો પછી કરું. અને માં દેવ કરે ને એવું કોઈ ના કરે, એમાંય તમારી શ્રદ્ધાને ભક્તિ કરે ને એવું તો કોઈ ના કરે. આવું મારી રૂપાલવાળી જોગણી માં શીખવાડ્યું.
ભલે હવે લાવ પ્રસાદ.
હા માં.
પેડા લાવે ને ગાડીના.
હા.